નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતી જે પ્રથમ સત્રમાં 2 નંબર ઉપર સાયકલ સવારીની ખાટી મીઠી જે મનસુખભાઈ સલ્લાનું જે સ્મરણ કથા આવેલી છે, એ સ્મરણ કથાનો આજે આપણે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતથી માંડીને અંત સુધી આ પૂર્ણ પાઠનો આપણે અભ્યાસ કરવાના છીએ. તો આપ આ વિડીયોમાં બન્યા રહેજો, જોડાઈને રહેજો. વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે ડાયરેક્ટ પાઠ ઉપર જઈએ કે સાયકલ સવારીની ખાટી મીઠી, જેમના લેખક છે મનસુખભાઈ સલ્લા. મિત્રો, આનો જે સાહિત્યિક પ્રકાર છે એ સ્મરણ કથા છે. સ્મરણ કથા એટલે કે સ્મરણ એટલે યાદ આવવું, જે જૂની વાતો છે એ બધી યાદ આવવી. એને આધારે મનસુખભાઈ સલ્લાએ પોતાના જે વીતી ગયેલા દિવસો છે, જે બચપનના દિવસો છે, એને યાદી સ્વરૂપે સાયકલ સવારીની ખાટી મીઠી જે આપ વીતી પોતા ઉપર જે વીતેલી છે, જે પોતાના અનુભવો છે, એ આપણી સમક્ષ આ પાઠના માધ્યમથી, આ સ્મરણ કથાના માધ્યમથી આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે થોડો ઘણો હવે પરિચય જોઈ લઈએ. મનસુખભાઈ સલ્લા કોણ છે, ક્યાં રહેતા હતા, કેટલા પુસ્તકો લખ્યા, આ બધી આપણે એના સાહિત્યિક પરિચયની અંદર આપણે વાત કરીએ કે મનસુખ સલ્લાનો જન્મ અમરેલી જિલ્લાના નેસડી ગામમાં થયો હતો. તેમના માતાનું નામ વિમળાબહેન અને પિતાનું નામ મોહનલાલ છે. તેઓ લોકભારતી સંસ્થામાં આચાર્ય પદે રહ્યા હતા. અહીં પગલાં તાજા, માણસાઈની કેળવણી અને અનુભવની એરણ પર તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે સાહિત્ય અને શિક્ષણ વિષયક અનેક પુસ્તકો લખ્યા છે. તેમને નર્મદ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ આ પુસ્તકો જે લખ્યા છે અમને અને તેમને સાહિત્યમાં સારું લખવા બદલ જે સુવર્ણચંદ્રક જે એવોર્ડ આવે છે, નર્મદ સુવર્ણચંદ્રક, એ એવોર્ડ પણ પોતાને પ્રાપ્ત થઈ ચૂક્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, બીજા પેરેગ્રાફમાં હંમેશા જે આખા જે પાઠ હોય એનો સાર હોય છે. તો કે આ પાઠમાં શું કહેવા માગે છે, શું વસ્તુ છે? તો કે સાયકલ સવારીની ખાટી મીઠી એક સ્મરણ કથા છે, જેમાં આજથી 50 કરતાં પણ વધુ વર્ષ પહેલાં સાયકલની કેવી નવાઈ હતી અને સૌને તેનું કેવું તો ઘેલું હતું તે વિશે રોચક વર્ણન કરવામાં આવ્યું છે. સાયકલ ચલાવતા શીખવાના અનુભવ ઘણા જ રમૂજ પ્રેરક અને રસપ્રદ છે. લેખક આખું શબ્દચિત્ર રચે છે, જેમાં આપણે અનાયાસે જોડાઈ જઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ સાયકલ સવારીની ખાટી મીઠીમાં જે 50 વર્ષ પહેલાં જે મનસુખભાઈ સલ્લાએ જે પોતે એને યાદ આવે છે એ આ સંપૂર્ણ કથામાં એનો ઉલ્લેખ થયેલો છે. તો ક્યારેક આ પાઠ આપણે ભણીએ, અભ્યાસ કરીએ એટલે રમૂજ પણ અને રમૂજના પ્રસંગો પણ આપને જોવા મળશે ને આમ મજા આવે એવો પાઠ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠની શરૂઆત કરીએ તો આપણો જે પાઠ્યપુસ્તક ગુજરાતી ધોરણ 8નું પાઠ્યપુસ્તક, એમાં પાના નંબર 4 ઉપર આપણી ચોપડી જે પાઠ્યપુસ્તક આપણું ખુલ્લું હોવું જોઈએ અને એનો આપણે સંપૂર્ણ અભ્યાસ કરવાના છે. સાથે સાથે ભાષા શુદ્ધિની પણ આપણે વાત કરીએ કે ગુજરાતી ભાષા છે તો એના જે ભાષા શુદ્ધિની દ્રષ્ટિએ કઈ રીતના બોલાતું હોય, એટલે આપને ભાષા શુદ્ધિમાં પણ આપને ક્યાંય કચાશ ન રહી જાય ને કયો શબ્દ કઈ રીતના વાંચી શકાય સંપૂર્ણ આપને ખ્યાલ આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો, પાઠનું નામ જ એવું છે કે સાયકલ સવારીની ખાટી મીઠી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે અત્યારના સમયમાં ચાહે તો સાયકલ હોય, મોટરસાયકલ હોય, કાર હોય, એમાં એટલો આનંદ નથી આવતો. પણ જે પહેલાંનો સમય હતો, જે 50-60 વર્ષ પહેલાંનો, કે ત્યારે ગામડામાં તમે તમારા દાદાને પપ્પાને પૂછજો વિદ્યાર્થી મિત્રો, કે કોઈ સાયકલ લઈ આવતું ને તો પણ ગામ આખું જોવા માટે આવતું, એનો માભો પડી જતો. સાયકલ લઈ આવતો અને ચક્કર મારતા તો ઘણા મિત્રો એની સાથે દોસ્તી કરી લેતા, એની સાથે એને એમાં ઉપર બેસવા માટેની ઘણા જીદ કરતા ને આમ સાયકલવાળો માણસ બહુ મોટો કહેવાતો. કેમ કે પહેલાંના જે જૂના જમાના વખતમાં જે માણસોને આવવા જવા માટેના કોઈ અત્યારના જે સાધનો છે, ફોર વ્હીલ, મોટરસાયકલ, રિક્ષાઓ, એવા કોઈ સાધના નહોતા. ફક્ત ગાડા હતા, બળદગાડા હતા, ઘોડાગાડી હતા, ઊંટ ગાડી હતા, આવા બધા સાધનો હતા. ત્યારે કંઈ આવા નહોતા. પણ અત્યારે તો મિત્રો ટેકનોલોજીનો યુગ છે, મોબાઈલનો યુગ છે કે કદાચ કોઈ ફોર્ચ્યુનર લઈને જતો હોય, ગમે એવી કાર લઈને જતો હોય તો પણ આપણે એની સામે જોતા નથી, કેમ કે બધાના ઘરે હવે થઈ ગયું છે લગભગના ઘરે. પણ જે પહેલાંનો સમય છે ને એ કેવો હોય છે એની ખાટી મીઠી યાદો એમણે વગોળી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બરાબર આ પાઠનો અભ્યાસ કરી લેવાનો છે, ક્યાંય કચાશ ન રહી જાય. તો હું વાંચું છું, એમાં આપણે ધ્યાન રાખવાનું છે, પાઠ્યપુસ્તક સામે રાખવાનું છે. આજની ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી, પરંતુ 55 વર્ષ પહેલાં અમને સાયકલની નવાઈ હતી. બહાર ગામથી કોઈ સાયકલ લઈને આવે તો અમે આશ્ચર્યમુગ્ધ થઈને નિહાળતા. જો મિત્રો, 55 વર્ષ પહેલાંની વાત છે કે ત્યારે આવા સાયકલ પણ કોઈના ઘરે નહોતી. પગપાળા માણસો જતા એક જગ્યાએથી બીજી જગ્યાએ અથવા તો બળદગાડામાં જતા. ત્યારની વાત છે કે કોઈ માણસ જે સાયકલ લઈને અમારા ગામમાં આવતું તો અમે મંત્રમુગ્ધ થઈ જતા, બધા બાળકો એને નિહાળવા માટે દોડાદોડ કરી મૂકતા. સાયકલ ઉપર બેસવાનું મારું પહેલ વહેલું સ્મરણ મારા કેશુમામા ચલાળાથી સાયકલ લઈને આવ્યા હતા અને મને આગળના દાંડિયા પર બેસાડી આખા ગામમાં ફેરવ્યો હતો તેનું છે. વિદ્યાર્થી મિત્રો, જો ચલાળા નામે ગામ છે ત્યાં કોઈ જે લેખક આપણા જે મનસુખભાઈ સલ્લા છે એના મામાનું નામ છે કેશુમામા, એમના મામા થતા હશે. એટલે એ ચલાળાથી સાયકલ લઈને આવ્યા ને આગળના દાંડિયા ઉપર, એટલે વિદ્યાર્થી મિત્રો જોજો કે જે મોટી સાયકલ આવે છે 22ની 24ની, એ સાયકલમાં આગળ બે દંડા હોય છે.
પાછળ કોઈ બીજો વ્યક્તિ બેઠો હોય, સીટ ઉપર ચલાવવાવાળો હોય ને આગળ જે દંડો હોય એમાં સરખી રીતે કપડું વીંટોળી ને ત્યાં પણ એક માણસને બેસાડવામાં આવતો. તો લેખક એમ કહે કે મારા મામા ચલાળાથી આવ્યા અને મને આખા ગામ આખામાં એ આ સાયકલના આગળના દાંડિયા ઉપર બેસાડીને મને ફેરવ્યો, એ મને હજી યાદ છે. બજારથી નદી, નદીના પાળેથી ખડાવાડ થઈ પાદર, પાદરથી ઊભી બજાર થઈ ઘેર પહોંચ્યો હતો ત્યારે પૃથ્વી પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આજે એના કોઈ ચલાળા ગામના કોઈ વિસ્તારના નામ હશે, જેવી રીતના નદીના પાળેથી ખડાવાડ એવો કોઈ વિસ્તાર હશે, એનું પાદરનું નામ હશે, ત્યાંથી કે મને ઊભી બજારે લઈ ગયા ને આખા ગામની પ્રદક્ષિણા એટલે કે ચારે બાજુ મને ફેરવો ને એ મને એક આનંદ આવ્યો, એ અત્યાર સુધી એવો મને આનંદ ક્યારેય નથી આવ્યો. કોણ કહે છે આ? આપણા જે સ્મરણ કથાકાર જે મનસુખભાઈ સલા છે પોતાનો અનુભવ વાગોળે છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું જો ચિત્ર છે કે બધા વિદ્યાર્થી મિત્રો જે સાયકલમાં કંઈ પંચર કરતા હોય કે એવું જ એક ભાઈ ને બધા વિદ્યાર્થીઓએ તાકી તાકીને જોઈએ એવું દ્રશ્યમાન થાય છે. ત્યારબાદ પાના નંબર, પેજ નંબર આપણે 5, પાઠ્યપુસ્તકમાં 5 નંબર ઉપરથી શરૂ કરીએ. હવે લોખંડના દાંડિયા પર બેસવાનું કંઈ અનુકૂળ ન હતું, છતાં દુઃખ કળાતું ન હતું, કારણ કે એક અદ્ભુત તક મળી હતી. સમવયસ્કોમાં હું ભાગ્યશાળી થયો હતો કે સાયકલ પર બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. એકો ન રમતે એવું શ્લોક વાક્ય ફરીથી જાણ્યું, પરંતુ સૌને મારી તકની ખબર પડવી જોઈએ એટલે કોઈ આડું ન હતું કે સામે નહોતું, તોય મેં આખે રસ્તે ઘંટડી વગાડ્યા કરી હતી. વિદ્યાર્થી મિત્રો, નાનપણની વાત છે કે સાયકલ કોઈ પાસે નહોતી ત્યારે એના મામા જે લઈને આવ્યા અને ચક્કર લગાવી બજાર આખાની, ત્યારે કોઈ પશુ પંખી કે કોઈ માણસ સામે નહોતા, એ છતાં જે આપણે સાયકલમાં ટંકોરી ટન ટન અવાજ થતો હોય એને ઘંટડી પણ કહેવાય, એ છતાં એ કે મને જે આનંદ આવ્યો એ ઘંટડી વગાડવાનો આખા રસ્તે કે સામે કોઈ નહોતું છતાં તે હું આખા રસ્તે એ ઘંટડીનો અવાજ છે રણકાર કરતો આવ્યો. સૌને ખબર તો પડવી જ જોઈએ ને કે મારું મહાભાગ્ય કેવું હતું. સાયકલ રમરમાટી કરતી દોડી હતી. રમરમાટી કરવી એટલે ઝડપથી દોડી હતી. નદીના પાડા પછીના ઢાળમાં તો પેટમાં શેરડા પડી ગયા હતા. પેટમાં શેરડા પડવા એટલે કે ધ્રુસકારો થવો. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો, કોઈ આપણે એવા ઝૂલા હોય, કોઈ ચકડોળમાં પહેલી વખત બેસીએ તો વધારે સ્પીડથી ફરે એટલે આપણા પેટમાં કંઈક થાય, બરાબર, એને શેરડા પડી ગયા કહેવાય. તો શેરડા પડી ગયા હતા. વચ્ચે વચ્ચે હવાથી આંખ બંધ થઈ જતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલાયું નહોતું. એ અનુભવ એવી ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો કે કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને ઘંટડીને અનેકવાર અડી લીધું હતું. પેન્ડલને અવળો આંટો ફેરવ્યો હતો. એનો આનંદ જ ઓર હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વગોડ્યો હતો. એમાં અતિશયોક્તિ અલંકારની અતિશયતા કઠી નહોતી.
તો વિદ્યાર્થી મિત્રો, એમ કહે છે કે મારા મામા જે ચક્કર મારવા આવ્યા મારા ગામમાં ને એણે મને ફેરવો ને એ જે મેં અનુભવ કર્યો, ત્યારબાદ સાયકલ ઘરે પડી હતી. ને વિદ્યાર્થી મિત્રો, આપને ખબર હશે કે સાયકલનું ઊંધું પેન્ડલ આપણે ફેરવીએ એટલે પણ ઘણા બાળકોને મજા આવતી હોય. તો આ રીતના કે મેં આનંદ લીધો અને પછી સ્કૂલે શાળાએ જઈ ને ઘણા દિવસો સુધી મારા ભાઈબંધો મિત્રો જે હતા એની સમક્ષ આ મારા અનુભવ વાગોળ્યા હતા. એમને મેં આ અનુભવ કીધા હતા, જાણે કે અતિશયોક્તિ એમને કેમ થઈ પડતી હોય. કેણે કીધું હતું આ? તો કે આપણા લેખક સંસ્મરણ કથાકાર કોણ છે? મનસુખભાઈ સલાઈએ એમના મિત્રો જે એમની સાથે સહપાઠી મિત્રો એના અભ્યાસ કરતા હતા એની ઘણી બધી વાતો કરી. વિદ્યાર્થી મિત્રો, અત્યારે પણ આપણે કોઈ આપણા કોઈના કોઈ વિદ્યાર્થીના પપ્પાએ નવી નવી કાર સારી લીધી હોય તો એ છે આપણે એની વાતો ઘણા કરતા, કોઈ આઈફોન લીધો હોય તો એની વાતો કરતા હોય. તો આવી રીતના જે તે વખત જે સમય હતો જે સાયકલનો, એની એમના મિત્રોને બધી વાત કરીને આમ કેટલા દિવસ સુધી એની વાત આમ ચાલી. ત્યારબાદનો પેરેગ્રાફ વિદ્યાર્થી મિત્રો, પાના નંબર 5 ઉપર પહેલો, બીજો અને ત્રીજો પેરેગ્રાફ છે. આપણે અમારા બટુકો માટે આશ્ચર્યલોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વહોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો. એમાં એક સાથે 10 સાયકલ મુકાય. આટલી બધી સાયકલ, એમાંય ગમતી મીઠાઈ જેવી બે નાની સાયકલ હતી. એકેય સાયકલ નવી નહોતી. કુંડલામાં વપરાઈને ઉતરી ગયેલી આ સાયકલો હતી. દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકું પડે. મોટી સાયકલો ભાડે જાય, પણ એક સાથે નહીં. નાની સાયકલો તો સવારથી સાંજ સુધી એક પળ નવરી ન પડે. કલાકનું એક આનું ભાડું હતું એ અસાધારણ લાગતું. એટલે 2-3 જણ ભેગા થઈને 3 પૈસા અડધો આનો ભેગા કરીને અને નામ નોંધાવી દઈએ. આગળના વારાવાળાનો અડધો કલાક અમને બહુ લાંબો લાગતો, જાણે ઘડિયાળ ધીમી ન ચાલતી હોય. ભાઈબંધો સાયકલ ફેરવતા હોય અને અમારે કેવળ જોઈ રહેવાનું. એટલે ક્યારેય હનુમાન દાદાને મનોમન ભલામણ થઈ જતી કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કંઈક કરે. અમારી વિનંતી કેટલી સાંભળી એ તો તેઓ જાણે. તો વિદ્યાર્થી મિત્રો, જો પહેલાંની વાત છે કે જ્યારે સાવરકુંડલા છે એમાં કોઈ વહોરા જેવી એક સાયકલ સ્ટોર ખુલ્યો હતો ને તેમાં પહેલાંના જમાના વિદ્યાર્થી મિત્રો એવા હતા કે સાયકલ ભાડે મળતી, લેવાને કોઈ પાસે ત્રેવડ નહોતી, એટલા પૈસા નહોતા. પણ જે કોઈ પણ વ્યક્તિ હોય તો સાયકલ સ્ટોર ખોલે તો એનું અડધો કલાક કલાક જે આપણે વાપરવાનું ભાડું હોય, તો ત્યારે એ વખતની જો અડધો આનો જે પહેલાંનું જે નાણું છે અડધો આનો, જેને 3 પૈસા એટલે કે અડધો આનો કહેવાતું, એ ભાડેથી 2-3 મિત્રો જે ભેગા કરી ને સાયકલ ભાડેથી લેતા. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને ખ્યાલ નહીં હોય પણ તમારા દાદાને તમારા પપ્પાને તમે પૂછજો કે એને પણ યાદ હશે. મને પણ યાદ છે કે જ્યારે હું કેશોદમાં અભ્યાસ કરતો હતો ત્યારે લગભગ વાત છે 20 વર્ષ પહેલાંની, ત્યારે બે રૂપિયા ભાડું હતું અડધો કલાકનું, અને હું પણ એ સાયકલ ભાડે લઈને ચક્કર મારવા અમે મિત્રો જાતા બધા. તો મિત્રો, ત્યારે શું હતું કે ભાડે સાયકલ લેવા જતા ને એનું નામ પહેલા દિવસે નોંધાવવાનું હોય, ત્યારબાદ સાયકલ આપણને આપે ને આપણે ત્યારબાદ એના સમય પ્રમાણે ત્યાં મૂકી આવવાની રહેતી. આમ પહેલાં ભાડે સાયકલો મળતી હતી. ત્યારબાદનો પેરેગ્રાફ છે, અમે બે ત્રણ જણે મળીને ભાગમાં નાની સાયકલ ભાડે લીધી. દરેકે પૈસો કાઢ્યો હોય એટલે સૌનો વારો આવે. આમ તો બધાને સાથે જ સાયકલને ઝાલિયાનો સાથે દોડવાનો સંતોષ મળે. નાની ઘંટડી તો સતત વાગતી હોય. સાયકલ ક્યારેય દગો નહીં દે, ભૂમિશયન કરાવી દે, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીકળતી. એ સાચું કે ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ ન હતું, કારણ કે સાયકલમાં કીચુડાટનો અવાજ એટલો આવતો હોય કે આસપાસવાળા ખસી જ જાય, તોય અમે ઘંટડી વગાડતા, એ જ તો મુખ્ય આનંદ હતો. જો જૂની એવી સાયકલ હોય, બધા લોકો ભાડે રહી જતા, એટલે એમ કહે કે કીચુડ કીચુડ એવો અવાજ પણ આવતો, પણ અમને ઘંટડીનો એવો બધો શોખ હતો કે અમે ક્યારેય કદાચ એ સાયકલ પડી ગઈ હોય જમીન ઉપર તો પણ અમે એ આનંદ છે એ મૂકતા નહીં ને ઘંટડી હંમેશા વગાડ્યા કરતા. સાયકલ ચલાવતા બરાબર આવડ્યું ત્યાં સુધીમાં પરાક્રમો પણ રોમાંચક છે. બધા કહે, સામે જો, હેન્ડલ ઉપર નહીં, ઘંટડી વગાડવાનું બંધ રાખ, અરે પેન્ડલ મારવાનું ચાલુ રાખ, પણ એનો મેળ રહે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણે સાયકલ જ્યારે શીખતા હોય ત્યારે આપને ખ્યાલ હશે કે આપણા મમ્મી, પપ્પા, ભાઈ, બહેન અથવા આપણો કોઈ મિત્ર હોય તો આપને ન આવડતી હોય તો પહેલાં એમ કહે કે ભાઈ, તું હેન્ડલ પકડી રાખ ને સામે જ નજર હોવી જોઈએ ને પેન્ડલ મારવાનું. ત્યારે ઘણી બધી આપણી ભૂલ થતી હોય, એ છતાં એમ કહે કે એ છતાં અમે જે ઘંટડી વગાડવાનું તો બંધ કરતા નહીં, પેન્ડલ લાગે કે ન લાગે. એમાંય રસ્તામાં કૂતરું બેઠું હોય એટલે મિત્રો કહે, તારવ તારવ, ત્યાં તો કૂતરું વહાલું હોય એમ એની ઉપર સાયકલ ચડી જાય. મિત્રો કૂતરું કરડવાની બીક સીટ છોડી દે, પછી જે થવાનું હોય તે થાય જ. બીજી બાજુ કૂતરું ઊંકારો કરતું ભાગે કાં તો સામે ઘૂરકે, કપડાં ધૂળ ધૂળ થઈ ગયા હોય એની તો નવાઈ નહોતી. બજાર વચ્ચે પડવાની હાણ ખાસી લાગે છે, એમ થાય કે કોઈ ન જુએ તેવી ખળાવાડમાં કે એવી બીજી બીજી જગ્યાએ બન્યું હોય તો વાંધો નહોતો, પણ ચોરે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાઠું લાગતું. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે સાયકલ, તમને બધાને અનુભવ થયો હશે કે જ્યારે સૌપ્રથમ આપણે સાયકલ શીખતા એટલે ઘણી વખત આપણે પગમાં લોહી નીકળાય છે, ઘણી વખત પડાય છે, કપડાં આપણા ગંદા થઈ ગયા છે, બધા લોકો સાથે આવું થયું હશે, એમનેમ કોઈને સાયકલ નહીં આવી ગઈ. તો એમ કહે કે જો ચોરે બેઠેલા મિત્રો આમ હોય તો એ કે આપણી નકલ કરે, એટલે કે ફિલ્મ ઉતારે ને આપણે હાંસીને પાત્ર થાય, એટલે ન્યા ન પડીએ તો સારું.
ત્યારબાદ છે કે મોં રોવા જેવું થઈ જાય તોય કંઈ બન્યું નથી એમ સાયકલને દોરીને આઘા ચાલ્યા જવાનું. પછી ત્રણેય મિત્રો બીજાની જ ભૂલ હતી તે સાબિત કરવા માટે થાય તેટલું કરે. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય, વરઘોડો આગળ ચાલે. હશે કોઈ એવું જેને સાયકલ શીખતા હાથ પગ ન છોલાય હોય? વળી અમારું નિશાન મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવીએ અને સાયકલ ચાલે, પડીએ નહીં તે હતું. તેથી ક્યારેક ક્યારેક બે પૈસાનો મેળ કરીને સાયકલ ભાડેથી લીધી છે અને એક કલાક સાયકલ ચલાવવાનો લહાવો લીધો છે તેનો અનુભવ પણ ભાતીગળ છે. ગામમાં આવેલી સાયકલો ખખડધજ હતી. સાવરકુંડલામાં ન ચાલે માટે નેસડીમાં આવી હતી એટલે એક ઘટના સર્વમાન્ય હતી. ચેઇન ઉતરી જવી, એકાદ ફલાંગ સાયકલ ચાલે અને ચેઇન ન ઉતરે એવું ભાગ્યે જ બને. તો વિદ્યાર્થી મિત્રો, વારે ઘડીએ આ તકલીફ જ્યારે આપણે શીખતા હોય ત્યારે ચેઇન અવારનવાર ઉતરી જતી હોય ને એમ કહે છે કે આવું ભાગ્યે બને કે ચેઇન ક્યારેય ન ઉતર્યું હોય. સાયકલ ચલાવવી હોય એટલી ચાલે, પણ ચેઇન સરખી કરવાનું કામ મુખ્ય રહેતું. એથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, પણ એની અમને પરવા નહોતી, પરંતુ બીજો ત્રાસ ભારે હતો. આમ કહે કે એની કે અમને નથી, પણ એના કરતાં પણ એ કે ગ્રીસવાળા જે કપડાં થઈ જાય એનો હતો, એનાથી પણ ભારે છે એ ત્રાસ બીજો હતો. વિદ્યાર્થી મિત્રો, પાના નંબર 6 ઉપરથી પહેલો પેરેગ્રાફ હવે ત્યાં પહોંચ્યા. આપણે બધાને આંગળી ત્યાં રાખવાની છે, આપણે ધ્યાન રાખવાનું છે બરાબર. ગામમાં રસ્તા ધૂળિયા, ટાયર અને કાંટા વચ્ચે પુરાણી દુશ્મનાવટ. વેર વાળવા કાંટા ધૂળમાં છુપાઈને બેઠા હોય, ખચ કરતા ટાયર ઉપર હુમલો કરે અને ભોગ અમે બનીએ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાંનો સમય કે પાકા રોડ રસ્તા નહોતા, ત્યારે કાચા રસ્તાઓ હતા, ધૂળિયા હતા, એમાં પણ કાંટા ઠેક ઠેકાણે હોય ને એમ કહે કે ટાયર ઉપર જાણે કે હુમલો કરે અને અમારે નીકળવાનું થાય ત્યાંથી ને એમાં કાંટા ચૂભી જતા. દુશ્મન ક્યાં બેઠો હોય એની ખબર ન પડે. સાયકલ બાપડી થઈ જાય તેને દોરીને અમે સાયકલ સ્ટોર સુધી પહોંચાડીએ. સાયકલવાળો હુકમ કરે એટલે તેનો જંબુરિયો સાયકલ આડી પાડી ટ્યુબ ટાયર ખોલે, જોઈને તો ટ્યુબમાં અગાઉથી જ પંચર રિપેરિંગના 12-15 લેબલ લાગેલા હોય, તેમાં અમારાથી એકનો વધારો થાય, જો કે તેના વધારાના પૈસા આપવાનું પડતા તે કઠતું. તો વિદ્યાર્થી મિત્રો, 3 આના એટલે કે જે અડધો આનાના જે સાયકલ તો ભાડે લેતા, પણ એમાંય પણ એમ કહે કે 12-15 જે સાયકલના જે ટ્યુબ ખોલે એટલે ખ્યાલ પડે, જો આપણે સાયકલમાં પંચર કરાવો તો નાની નાની એમાં ટીકડી મારતા હોય એ લોકો, તો 12-15 તો હોય ને એકાદું પંચર વધારે પડી ગયું એટલે એ અમને બહુ કઠતું, એટલે કે બહુ એ અસહ્ય લાગતું, કેમ કે એનો વધારાનો ચાર્જ દેવો પડતો.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારામાં પાણીમાં બોળે અને હવા નીકળતી હોય ત્યાં બડબડિયા બોલે. વિદ્યાર્થી મિત્રો, આપને અનુભવ થયો હશે કે આપણે પંચર પડ્યો હોય, પંચરવાળા પાસે જઈએ, હવા ભરી ને એની પાસે તગારું હોય, બકડિયું, છબલું જે આપણે કહીએ એ ટાંકી જેવું હોય, એમાં નાખે એટલે ખ્યાલ પડી જાય કે અહીંયા એક પંચર છે કે બે પંચર છે, ક્યાંથી બડબડિયા નીકળે ને ત્યાં એ એવો કંઈક નાખી દે એને દિવાસળી જેવો કંઈક કંઈ, બરાબર, ને ત્યારબાદ એ ઘસીને બનાવતા હોય. તો એમ કહે કે બડબડિયા બોલે, ભલું ભલું હોય તો પડખેથી જ બીજું કાણું હોય તે ચાડી ખાય. એ બડબડિયા જોવાની બહુ મજા પડતી. સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે, જાણે પોલીસ ગુનેગાર પકડી પાડ્યો હોય તેવા સંતોષ સાથે અમારી સામે જુએ અને બોલે, મને હતું જ કે એકથી વધારે પંચર હશે, ડબલ પંચર અને ડબલ દંડ. જો કે અમારો દંડ એ સાયકલ સ્ટોરવાળાનો આનંદ બનતો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો શું કરે? સાયકલનો જે ટ્યુબ હોય ખોલે છે, બડબડિયા બોલાવે છે. ત્યારબાદ ખ્યાલ પડે કે બે કે ત્રણ પંચર છે. ત્યારબાદ શું કરે કે સાયકલમાં ફરતો એ હાથ ફેરવતા હોય, હાથ ફેરવે, જ્યાં જ્યાં કાંટો ખૂંચી ગયો એને એ લોકો કાઢે છે ને એને ખ્યાલ હોય કે અહીંયા કાંટો હશે અને ત્યારબાદ આપને પણ એ બતાવે છે. ગામડાના રસ્તા કાચા, ખાડા ખડિયાવાળા. મારો સાયકલ ઉત્સાહ કસાને ગણકારે નહીં, પણ સાયકલ તો બધું અનુભવે. ધૂળના ધબ્બામાં પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે. ક્યારેક પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પડી જાય. ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે, ભૂમિશયન કરે અને ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય, માટે દંડવત પ્રણામ કર ને કરવાય પડે. તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહચુંબક હોય એમ પૈડું ગમે તેટલું વારવા છતાં એ તરફ જ ખેંચાય. પથ્થર ઉપર થઈને નીચે પછડાય. પછી બે ત્રણ ઘટના બને, કાં તો થોડું આંચકો ખાઈને આગળ ચાલવા માંડે, કાં આડું થઈને સાયકલને અટકાવી દે, કાં પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બેય બિચારા બનીને આવશે પણ એ ગમે તે દિશામાં ફેંકાઈ જાય. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, સાતમા પૃષ્ઠ ઉપર, સાતમા પેજ ઉપર છેલ્લે આસપાસ ઊભેલા સંભળાવેલ ખરા, જોઈને ચલાવતો હોય તો? હા ભાઈ હા, જોઈને જ ચલાવી હતી, પણ પૈડું માને તો ને. સાયકલની આડોડાઈ પણ જેવી તેવી નહીં. સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, આપણને થાય કે જરાક તારવી લીધી કે પત્યું, પણ આપણું ધાર્યું બધું ક્યાં થાય છે? ભેંસને અક્કલ હોય તો ને. એ તો મારી બાજુ જ વળે, તે આગળ વધતી જાય અને મારી મૂંઝવણ વધતી જાય, એટલે સાયકલ વધુને વધુ ભીંત બાજુ લઉં. પછી તો ભીંત જ રહે, સાયકલ ધડામ કરતી ભીંત સાથે ભટકાય, હાથ પગ છોલાઈ જાય. એ સંતોષ હોય કે ચાલો ભેંસથી તો બચ્યા. પડવા કરતાં વધુ ચિંતા હાથ પગે છોલાઈને લોહી નીકળ્યું હોય તેની થાય. ઘેર એની ખબર પડે તો ઠપકો તો મળે જ, એટલે ઘરગથ્થુ ઉપચાર પણ થાય.
ત્યારે ક્યાં ખબર હતી કે ધૂળમાંથી સેપ્ટિક થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવું જ્યારે ગામડાનું વાતાવરણ કીધું કે સામેથી ભેંસો ગાયોનું ઝુંડ આવતું હોય સાંજે ને આપને એમ કે તારવી લઈએ, પણ ક્યાંક ને ક્યાંક ભીંત સાથે ભેંસ સાથે અથડાઈ જતી હોય ને ક્યારેક એના ડરમાં ને ડરમાં આપણા હાથ પગ પણ છોલાઈ જતા હોય. આ બધો છે એ આપણા જે લેખક છે, જે લખવાવાળા છે મનસુખભાઈ સલ્લા, એની બચપનની જે યાદો છે એ બધી આપણી સમક્ષ રજૂ કરી છે. હાથમાં કોરી ધૂળ લઈ હથેળીમાં હલાવતા હલાવતા સાથે ઝીણી ધૂળ રહે તેને વાગેલા ભાગ ઉપર લગાવી દેવાની. મોટા ભાગે લોહી બંધ થઈ જાય એટલે વળી સાયકલ ચલાવવાની. સાયકલ ચલાવવાનો ખરો આનંદ પડીએ નહીં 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 એ નહીં, પરંતુ પૂરપાટ દોડાવી શકાય. એક હાથ હેન્ડલ પરથી લઈએ છતાં સાયકલ ચાલતી રહે. જોનારા સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું એમાં હતો. જોકે ખરું પરાક્રમ બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે ગણાતું, પરંતુ નાની સાયકલમાં શક્ય નહોતું બન્યું. જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. વિદ્યાર્થી મિત્રો, ઘણા અત્યારને આપણે જોઈએ તો ત્યારે સાયકલમાં પણ વટ પાડતા, એમ કે એક હાથે સાયકલ ચલાવતા તો બીજા તાકીને જોઈ રહેતા, પછી બે હાથ મૂકી દેતા હોય. આપણે પણ ક્યારેક વિદ્યાર્થી મિત્રો આવો અનુભવ કરતા હશું, પણ ખરેખર એવો આપણે ક્યારેય કરવું ન જોઈએ. અત્યારે ઘણા લોકો મોટરસાયકલમાં પણ આવા સ્ટંટબાજી કરતા હોય ને એને કારણે ઘણી મોટી ઈજા થતી હોય, ક્યારેક તો અવસાન પણ થતું હોય. આપણે એવા વિડીયો યુટ્યુબમાં જોતા હશું, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં આવા જોતો હશું, પણ વિદ્યાર્થી મિત્રો આવા સ્ટન્ટ ક્યારેય જોખમી ન કરવા જોઈએ. પણ લેખક એમ કહેતા કે ત્યારે અમારું બચપન હતું ને ત્યારે અમે આવા પ્રકારના જે સ્ટન્ટ કરતા ને ત્યારે અમારો જાણે કે બીજા જોતા તો વટ પડી જતો, એ રીતના લેખક કહે છે. ત્યારબાદ છેલ્લો પેરેગ્રાફ આપણે પાઠનો પાના નંબર 7 ઉપર, જરાક મોટી સાયકલ ફાવી ગઈ, એકંદર હેઠા પડવાનું અટકી ગયું, પણ એ તો ઠીક, પાછળ કેરિયર ઉપર કોઈને બેસાડીને ચલાવીને અને પડીએ નહીં ત્યારે થાય કે હવે ખરા. એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધફ્ફાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાની બેસવાની તૈયારી હોય. જોકે પાછળ બેસનારો એક ભલામણ ચોક્કસ કરે, હું કેરિયર ઉપર બેસું પછી તારે હેન્ડલ ઉપરથી હાથ નહીં લઈ લેવાનો, તો જ બેસું. આ શરત પાળવામાં પાછળ બીજા કોઈને બેસાડ્યો તોય પડ્યો નહીં. સાયકલ ચલાવી શક્યો એનો ગર્વ એવો પ્રબળ હોય કે શરત પાળી શકાતી. જોકે ત્યારે કારણ વિનાય ઘંટડી વગાડવાનું ચાલુ રહેતું. બીજાનું ધ્યાન ખેંચાવવું જોઈએ ને. સાયકલ ચલાવીને એ આજે નગણ્ય ઘટના લાગે, પરંતુ ત્યારે તો બધું અસામાન્ય હતું. બાળપણમાં દરેક પહેલો અનુભવ મનમાં ગાઢપણે છપાતો હશે, એટલે તો ભૂલાતો નહીં હોય. ઘટના મોટાઓની નજરે અને અમારી નજરે સાવ ભિન્ન લાગતી. સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિપતન, હાથ પગ છોલાવા કે આખરે સાયકલ પર કાબુ મેળવવો, આ બધું જ અણુ અણુને સ્પર્શી જતું. એનો આનંદ અને રોમાંચ કશાય સાથે સરખાવવાનું શક્ય નથી, કારણ કે એ પ્રથમ અનુભવ હતો. એની અનન્યતા જ બાળપણને મહિમામય બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં જે લેખક, જે આપણા જે લેખક છે, એમણે ખૂબ ઊંડાણપૂર્વક જે મનસુખભાઈ સલ્લા છે એમણે વર્ણન કર્યું છે કે એ જે બચપનનું ખરેખર જે યાદગીરી, અત્યારે 55 વર્ષ વીતી ચૂક્યા છે, પોતે મોટા લેખક બની ગયા છે, એ છતાં એમ કહે કે આ જે સંસ્મરણો છે બાળપણના એ ક્યારેય ભૂલાતા નથી. આમ ખૂબ જ સુંદર મજાની જે સાયકલ સવારીની જે ખાટી મીઠી જે પોતે આપવીતી જે એમની છે, જે સ્મરણ કથા છે, એ વર્ષો પછી આપણી સમક્ષ રજૂ કરી ને આપને પણ જે જૂનો જે જમાનો હતો એની યાદ કરાવી દીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ શબ્દાર્થ પણ આમાં છે, આપણે જોઈ લેવાના છે કે શબ્દાર્થ, તો એનો આપણે સંધિ છૂટી પાડી, શબ્દ પ્લસ અર્થ. જે કઠિન શબ્દ હોય, અઘરા શબ્દ હોય, એનો સાચો અર્થ શું થાય? આપણે જો ઉદાહરણ તરીકે આવ્યું હતું કે આ આશ્ચર્યમુગ્ધ, તો કે આશ્ચર્યથી મોહ પામેલું એને આશ્ચર્યમુગ્ધ કહેવાય. તો આ રીતના બધામાં શબ્દો પણ છે, શબ્દાર્થ પણ બરાબર આપણે એનો અભ્યાસ કરવાનો છે, બરાબર. ત્યારબાદ પાના નંબર 8 ઉપર જે રૂઢિપ્રયોગો ઉપર આપને આપેલા છે. રૂઢિપ્રયોગ કેને કહેવાય? તો કે આપણે સમાજમાં જે રૂઢ થયેલા શબ્દો હોય એને રૂઢિપ્રયોગ કહેવામાં આવે છે. તો એક રૂઢિપ્રયોગ આપીને વાક્યમાં એનો પ્રયોગ કરવો, પરીક્ષામાં 5-7 માર્કનું આપણે પૂછાય છે કે નીચેના રૂઢિપ્રયોગો આપી એનો વાક્યમાં પ્રયોગ કરો. તો ઉદાહરણ તરીકે તમને આપેલું હોય કે વાંકું પડવું, તો કે માઠું લાગવું કે વાંધો પડવો. તો આપણે એનો વાક્યમાં પ્રયોગ કરી શકીએ કે મારા પપ્પાને મારા મામા સાથે ગઈકાલે વાંકું પડી ગયું. ત્યારબાદ બીજો શબ્દ છે દગો દેવો, તો કે વિશ્વાસઘાત કરવો અથવા છળકપટ કરવું. દગો દેવો તો કે વિશ્વાસઘાત કરવો. એનું એક વાક્ય તમને બનાવવાનું કહે કે રૂઢિપ્રયોગનો અર્થ તો આપ્યો છે. જો દગો દેવો એ રૂઢિપ્રયોગ છે, એનો અર્થ છે વિશ્વાસઘાત કરવો. પછી તમને એમ કહે કે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો, તો એમ કહેવાય કે ભાઈ હું ગામમાં જતો હતો અને મારા મિત્રએ એમ મને એમ કીધું કે હું તને સાયકલ આપીશ, પરંતુ મને સાયકલ ન આપી અને મારી સાથે દગો કર્યો. તો આ પણ એનો વાક્યમાં પ્રયોગ વિદ્યાર્થી મિત્રો આ રીતના કરવાનો છે. આપણે ફિલ્મ ઉતારવી તો કે ફજેતી કરવી, બાપડું થઈ જવું તો કે ગરીબડું કે રાંગ થઈ જવું. વટ પાડવો તો કે રોફ જમાવવો. ભરી પીવું તો કે ન ગાંઠવું. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક એક શબ્દ, કોઈ પણ એક શબ્દ. ઉદાહરણ તરીકે વિદ્યાર્થીઓને ભણવા માટેની શાળા તો કે વિદ્યાલય, ગાયોને બાંધવા માટેનું ઠેકાણું તો કે ગૌશાળા. એવી રીતના આપણે એક શબ્દમાં એનો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. આપણે ખડું કરવાની જગા હોય એને ખડાવાટ કહેવાય. રોમાંચ પમાડે તેવું તો કે રોમાંચક. જમીન ઉપર સૂવું તે તો કે ભૂમિશયન. ગણનામાં ન લેવા જેવું તો કે નગણ્ય. સમાન વય ધરાવતું સમવયસ્ક. લોખંડને આકર્ષવાવાળા ગુણવાળું એક દ્રવ્ય લોહચુંબક. સાધારણ નહીં તેવું અસાધારણ. જેનું મૂલ્ય રૂપિયાના 16મા ભાગ જેવું છે તેને શું કહેવાય? તો કે આનો કહેવાય, જે આપણે પાઠમાં આવ્યું હતું. હઠપૂર્વકનો આગ્રહ તો કે હઠાગ્રહ કહેવાય. છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર તગારું, છબિયું, બકડિયું, જે પણ આપણી ભાષામાં ઠાઠિયું જે પણ આપણે કહેતા હોઈએ. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં ન હોય તેવું ઘરગથ્થું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, એક સુંદર મજાનું કમેન્ટ પણ કરજો, તમારા વિદ્યાર્થી મિત્રો, બાળ દોસ્તો એને પણ શેર કરજો. અને હા મિત્રો, હજી પણ તમે મારી આ યુટ્યુબ ચેનલ Suresh Saheb નામની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, એટલે તમારા માટે આવા વિડીયો હું બનાવતો રહું. મિત્રો, આ મારી ચેનલમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત એનું સ્વાધ્યાય પોથી સોલ્યુશન તમને જોવા મળી જશે. કોઈ પાઠની કવિતાની સમજ જોવા મળી જશે તમને, એના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નોત્તરી પણ આ મારી ચેનલમાં છે. તો વિદ્યાર્થી મિત્રો, વધારેમાં વધારે મારી ચેનલનો આપ આનંદ લ્યો. Thank you, નમસ્કાર, મળીએ આગળના વિડીયોમાં. Thank you, Tata.